Navchetana આઈડિયા વિડીયો જન્મથી 3 વર્ષના બાળકોના માતાઓ માટે. દરેક લીડર માતાને પ્યાર ભર્યો નમસ્કાર. કેમ છો તમે બધા? ગયા અઠવાડિયે જણાવ્યા પ્રમાણે તમે બાળકો સાથે રમત રમ્યા હશો. ચાલો તમારા મજેદાર અનુભવો સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત રમીએ, જેનું નામ છે વસ્તુની મદદથી બોટલ પાડો. જે માતા પહેલી વખત બોટલ પાડી દેશે તે જીતી જશે. ચાલો આ રમતની શરૂઆત કરીએ. જરૂર જણાય ત્યાં માતાઓની મદદ કરો. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો.
આ રમતો બાળકોની એકાગ્રતા, યાદશક્તિ અને વિચારવાની ક્ષમતામાં વધારો કરે છે. તે તેમની નિર્ણય લેવાની અને રચનાત્મક વિચારસરણીને પણ મજબૂત બનાવે છે. બાળકને તેનું મનપસંદ રમકડું, જેમ કે ઢીંગલી, થોડા દૂર અંતરથી બતાવો. બાળકની સામે રમકડાને ધીમે ધીમે હલાવતા રહો. બાળક તેને પકડવા માટે આગળ આવે અથવા તેના હાથ આગળ કરે. એક વાસણ લો. વારાફરતી રમકડા વાસણમાં મૂકો. પછી બાળકને કહો રમકડા વાસણમાં મૂકે. જ્યારે બધા રમકડા વાસણમાં આવી જાય પછી વાસણને જમીન પર ઊંધું કરો અને બધા રમકડા ખાલી કરો. બાળકને તેનું ચંપલ બતાવો. પછી પૂછો, આ ચંપલમાં તેની જોડીવાળું બીજું ચંપલ ક્યાં છે? બાળકની સામે ચમચી, નાની થાળી અને વાડકી જેવા વાસણ મૂકો. પછી બાળકને એક વાસણ લેવા અને તેના જેવું દેખાતું બીજું વાસણ શોધી બતાવવા માટે કહો. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે તમે તમારા બાળકના ઉંમર પ્રમાણે કઈ રમત રમવાની છે તે સમજી ગયા હશો. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી તમારા બાળક સાથે દરરોજ થોડો સમય કાઢીને જરૂરથી રમો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ વધુ માહિતી અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. હસતા રમતા રહો. ધન્યવાદ.